નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
નમસ્કાર મિત્રો, આ છે અમારું ઓસ્ટિયોફિક બોન સેટિંગ સેન્ટર Bhuj, કે જ્યાં કોઈ પણ પ્રકારની દવા કે ઓપરેશન વગર શરીરના વિવિધ સાંધા તથા મણકાના લગતા દુખાવાની સારવાર મલેશિયાની પ્રખ્યાત બોન સેટિંગ પદ્ધતિ વડે કરવામાં આવે છે. જેમાં કમર તથા ડોકમાં ગાદી ખસી જવાથી થતું કમર કે ડોકનો દુખાવો, ગોઠણમાં ઘસારાના લીધે થતું ગોઠણનો દુખાવો ઉપરાંત ખંભા, કોણી, કાંડાની સારવાર કરવામાં આવે છે. તેમજ ગેસ તથા માથાના દુખાવાની સારવાર પણ કરવામાં આવે છે.
તૂણામાં ગ્રામજનોએ રસ્તો રોકી અને વારંવાર થતા અકસ્માત સામે આક્રોશ વ્યક્ત કર્યો. Anjar તાલુકાના તુણા ગામમાં ગત દિવસે ગ્રામજનોએ વધતા અકસ્માતો, ગતિમર્યાદા, બમ્પ, પોલીસની નિષ્કાળજી સહિતના મુદ્દે વિરોધ નોંધાવી અહીંથી પસાર થતા વાહનો અટકાવી દીધા હતા. તુણા ગામથી તુણા પોર્ટ બાજુ જતા રોડ ઉપર છેલ્લા કેટલાક સમયથી તુણા ડીપી વર્લ્ડના કારણે વાહનોની અવરજવર વધી ગઈ છે, સાથોસાથ અકસ્માતો પણ વધી રહ્યા છે. ગામમાંથી વિવિધ સામગ્રી લઈને પસાર થતા વાહનોની ગતિમર્યાદા, બમ્પ સહિતના મુદ્દે ગ્રામજનોએ દેખાવ કર્યા હતા. ગ્રામજનોએ વાહનો અટકાવી દેતા તોતિંગ વાહનોના થપ્પા લાગી ગયા હતા. દરમિયાન ત્યાં પોલીસ દોડી આવી હતી ત્યારે ઉગ્ર રોષ વ્યક્ત કરાયો હતો. વાતાવરણ ગરમ બન્યું હતું. આ વેળાએ તંત્ર હપ્તા લેતું હોવાના પણ લોકોએ આક્ષેપ કર્યા હતા. પોલીસની નિષ્કાળજી સહિતના મુદ્દે વિરોધ દર્શાવાયો હતો. લોકોએ આવા વાહનો ગતિમર્યાદામાં હાંકવા, જુદી જુદી જગ્યાએ બમ્પ મૂકવાની માંગ કરી હતી.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ નવ ડિસેમ્બર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.